તળાજા શહેરમાં વ્યાયામ શાળા ખાતેથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા રેલી યોજવામાં આવી. તળાજા, મહુવા સહિત ઠેર ઠેર કાર્યક્રમ યોજાયા. સ્વયંસેવક સંઘ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે સવારના સમયે વ્યાયામશાળા ખાતે કાર્યકર્તાઓ એકઠા થયા હતા અને ત્યાંથી રેલી યોજવામાં આવી હતી, જે તળાજા શહેરમાં જુદા જુદા સામાજિક તેમજ રાજકીય આગેવાનો અને જુદા જુદા સંગઠનો દ્વારા પુષ્પવર્ષા કરી અને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેવી જ રીતે રામપરા રોડ નજીક આવેલ નમન મોલ દ્વારા પણ રેલી ઉપર પુષ્પવર્ષા કરી અને સ્વાગત કરવામાં આવ્યું હતું. આયોજકો પાસેથી જાણવા મળ્યું હતું કે વિજયાદશમી ઉત્સવ એટલે અધર્મ પર ધર્મના વિજયનો ઉત્સવ, ન્યાય અને નૈતિકતાનું પર્વ, શક્તિની ઉપાસનાનું પર્વ છે. આ પર્વ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું શતાબ્દી વર્ષ ચાલી રહ્યું છે. ગત સો વર્ષ દરમિયાન સંઘ વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના લક્ષ્યને લઈને આગળ વધી રહ્યું છે, તેમજ સેવા, અર્પણ અને અનુશાસન લઈને ઓળખ રહી છે. એવા સંઘના શતાબ્દી વર્ષના વિજયાદશમી ઉત્સવ નિમિત્તે આજે તળાજા શહેરમાં પણ રેલી યોજવામાં આવી હતી, જેમાં વિશાળ સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. રિપોર્ટ કમલેશ ઢાપા, તળાજા.